એક જંગલમાં એક ઊંટ અને એક શિયાળ ગાઢ મિત્રો બની ગયા. ઊંટ શાંત અને ભોળો હતો, જ્યારે શિયાળ ખૂબ જ ચાલાક અને સ્વાર્થી હતું. એક દિવસ શિયાળે ઊંટને કહ્યું, મિત્ર, આ નદીની સામેના કિનારે શેરડીનું ખૂબ મોટું અને મીઠું ખેતર છે. આપણે ત્યાં જઈને ધરાઈને ખાઈએ. ઊંટે કહ્યું, પણ તું નદી કેવી રીતે પાર કરીશ? પાણી ખૂબ ઊંડું છે. શિયાળે હસીને કહ્યું, એની ચિંતા ન કર. તું મારા કરતાં ઘણો મોટો અને શક્તિશાળી છે. હું તારી પીઠ પર બેસી જઈશ અને તું મને નદી પાર કરાવજે. ઊંટ પોતાના મિત્રને ના ન પાડી શક્યો. તે શિયાળને પોતાની પીઠ પર બેસાડીને નદી પાર કરીને શેરડીના ખેતરમાં પહોંચ્યો. બંનેએ ખૂબ ધરાઈને શેરડી ખાધી. થોડી વાર પછી શિયાળ પેટ ભરાઈ જવાથી ખૂબ ઉત્સાહમાં આવી ગયું અને તેને એક તોફાની વિચાર આવ્યો. તેણે જાણી જોઈને જોર જોરથી બૂમો પાડવાનું અને અવાજ કરવાનું શરૂ કરી દીધું. ઊંટ ગભરાઈ ગયો અને કહ્યું, મિત્ર, તું આ શું કરે છે? જો ખેતરનો માલિક આવશે તો આપણે મુશ્કેલીમાં મુકાઈ જઈશું. શિયાળે નિર્દયતાથી જવાબ આપ્યો, મને પેટ ભરાયા પછી બૂમો પાડવાની આદત છે, હું શું કરું? શિયાળના અવાજથી ખેતરનો માલિક અને તેના માણસો લાકડીઓ લઈને દોડી આવ્યા. ઊંટ મોટો હતો એટલે તે ઝડપથી ભાગી શક્યો નહીં, પરંતુ શિયાળ નાનું હતું, તેથી તે જાળીમાંથી સરળતાથી છટકી ગયું. ખેતરના માલિકે ઊંટને ખૂબ માર માર્યો અને તે દુઃખી થઈને નદી કિનારે પહોંચ્યો. કિનારે પહોંચીને ઊંટ શિયાળની રાહ જોવા લાગ્યો. થોડી વાર પછી ચાલાક શિયાળ મજાક કરતું ત્યાં આવ્યું અને ઊંટને પૂછ્યું, કેમ મિત્ર, ખૂબ મજા આવીને? ઊંટ હવે બધું સમજી ગયો હતો કે શિયાળે તેને દગો દીધો છે. ઊંટે ક્રોધિત થવાને બદલે શાંતિથી જવાબ આપ્યો, હા મિત્ર, શેરડી ખાવાની મજા આવી, પણ હવે પાછા ફરવાનો સમય થઈ ગયો છે. ચાલ, તું મારી પીઠ પર બેસી જા. શિયાળ ખુશ થઈ ગયું કે તેનો દાવ સફળ થયો અને હવે તે સહી સલામત નદી પાર કરી જશે. શિયાળ ઊંટની પીઠ પર બેસી ગયું. જ્યારે તેઓ નદીની મધ્યમાં પહોંચ્યા, જ્યાં પાણી ઊંટના શરીરને અડકતું હતું, ત્યારે ઊંટે અચાનક પાણીમાં ડૂબકી મારી. શિયાળ ગભરાઈને બોલ્યું, અરે મિત્ર, તું આ શું કરે છે? હું પાણીમાં પડી જઈશ. ઊંટે શાંતિથી જવાબ આપ્યો, મને પણ જમ્યા પછી પાણીમાં ડૂબકી મારવાની આદત છે, એટલે હું ડૂબકી મારું છું. શિયાળ ગભરાઈ ગયું. તે સમજી ગયું કે ઊંટ બદલો લઈ રહ્યો છે. ઊંટના નીચે બેસવાને કારણે શિયાળ પાણીમાં પડી ગયું અને તે ડૂબી ગયું. ઊંટે શાંતિથી નદી પાર કરી અને જંગલમાં ચાલ્યો ગયો.